કે ગાંડી લાગે કે ઓ dhuleti તો અહીંયા જ છે, આમ જોઈ લે. એ ગઈ કમ જો વ્લોગ ઉતારવા જો.
એ લોકર ને પૂરા કરી દીધા. કપમાં ભરાઈ ગયો, નો નીકળે કાંઈ.
જો હું બાઈક પકડો. સ્વાગત છે તમારા બધાનું મારા આજના એક નવા વ્લોગમાં. હું કહું ઘરે મસ્ત, હું મારા ઘરે આવી ગઈ છું, મારા પપ્પાના ઘરે, અને મસ્ત મેકઅપ કરીને આવી હતી. હું કહું વ્લોગ બનાવી શરૂઆત કરી ત્યાં જો આવતા રહે છે બધા, dhuleti રમાડી દીધી છે. તો યસ, તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે આખી dhuletiનો વ્લોગ છે બનાવવાનો છે. dhuleti રમવા બધા dhuleti રમવામાં એટલા બધા મસ્ત હતા ને આ ચોખા તો બળી જ ગયા છે. મને એવું લાગે છે કે આ કુકરનું પૂરું થઈ ગયું, કુકર અંદરથી જો બધું બળી ગયું. તો હું આવી છે dhuleti. હું આવી ગઈ છું મારા પપ્પાના ઘરે ને ગાઈ બહુ મજા આવે છે, આમ ખુશી ઘરે આવવાની. હા, જો આ ઓળખાતા ને વાર કોણ છે, નામ લખજો, આ કોણ છે. એવાય કોચી, હવે કોચી.
બચારા દાદરો કેમ ફર્યા, બે તો પગથિયા તૂટી ગયા.
અરે દાદા દાદા, હું કરો છો બધા?
હાથ પકડો, કાલો મોઢું. મુસ્તફિઝુર રહેમાન, મુસ્તફિઝુર રહેમાન.
રાહુલ હાથ પકડો, માથું ઊંચું કરો.
હવે
પાવડી ગઈ.
એક નજરનો ટીલકો કરજે.
તો ગાઈસ, આવી dhuleti તમારે હોય તમારા ઘરે.
આવડી
અરે અરે અરે,
ઠીકરું લેવા
આમ હેલમાં તું બહુ હલાય નહીં.
હારો લાગો છો.
કોચી કોચી
બસ બધાનું થઈ ગયું.
કોચી કોચી.
ડાકુ ડાકુ મંગલ છે. જય ભવાની, વિજય ભવ.
આ બધા ગાંડા થઈ ગયા છે જો.
વિજય ભવ.
લ્યો રાવણ ને.
આમ જો આ
ઠેકડા કરે.
કોને ફોન કર્યો?
હા, આગળ બેસી જાવ ને મમ્મી.
dhuleti રમી લીધી છે ને હવે જો આપણે બધા છે એ બેસી ગયા છે ગાડીમાં અને આપણે હવે જઈએ છીએ આપણા ફાર્મ હાઉસે. ત્યાં આપણે સ્વિમિંગ પુલ છે, નાસ્તો અને બાકીની dhuleti છે આપણે ત્યાં જઈને કરશું. તો બસ આ વિડીયોમાં આવશે બધું ત્યાં જઈને શું શું કરવાના છીએ. આપણે આવી ગયા છે આપણા ફાર્મે ને આપણા ફાર્મે છે ને મસ્ત ચેતુડી છે ને એને ચતુડા આવ્યા છે.
ફ્રી હતું હોય અમે ત્યારે રૂપાળી સર્કલ વાળું ફ્રી હતું, ફ્રી હતું પણ હા ફ્રી ઓફ હતું એટલે લેટ હશે.
જો તમને બતાવું,
ઓલો શરૂ કરી દેવી છે મોટર.
જો અહીંયા બધા ખાવા માંડ્યા છે. આપણે આવી ગયા છે આપણા ફાર્મે.
એ તો તમને તમે નીકળતા નતા ને. હાઇબ્રિડ છે હો,
જો ગાઈસ, આ બધા ચેતુડા જ છે.
હાઇબ્રિડ છે.
ખાલી કરવા મળે ગ્લાસ ખોલવા મળો.
હલો હેલો,
કોકને એમ થાય કેરીનો. હાલો હાલો, ચીયર્સ.
ઉભા રહ્યો છે.
આપણા ફાર્મ હાઉસ છે, મસ્ત મજાની બદામ છે, હજી કાચી છે, નાની નાની, પણ મોટી થાય પાકશે એટલે આપણે ખાવા આવશું અહીંયા પાક્કું.
આપણે વહેલા હતા નીકળી જવું પડશે.
હા, પછી ખાટું ખાઈ ના નવાય. તો જો આપણે હવે જઈએ ઉપર આપણે નાવા માટે. જો બધા દોડવા માંડ્યા છે, જોઈએ રમી રમીને હવે બધા આવી ગયા છે નાવા. તો આ છે આપણા ફાર્મની બ્યુટી. જો ગાઈસ, આપણા સ્વિમિંગ પુલ અહીંયા ઓલરેડી છે, એ ભરાઈ ગયો છે ઓલમોસ્ટ.
કાલ પપ્પા આવે ને રાતે
ઓલું કેમ પાણી એવા કલરનું છે ને?
ચાર છે, કોણ ચાર? નથિંગ નો ફોન આવ્યો છે કઈ નથિંગ ટુ એ ઈ પાછું બજેટમાં વીસ.
નવા હોય ને.
જો આ છે આપણા ફાર્મની બ્યુટી.
રેડમી એવું લખીને આવે છે કે રેડમી.
તો ચાલો ગાઈસ, નાવા માટે તારે બધાને આવવું હોય તો આવી શકો છો.
છ વર્ષ.
તારી પાસે સો, મારી પાસે પાંચ હોય, હું લીધો એના કંટા સો હોય. હા, મારા ફોન ને તારે યુઝ નહીં કરવાનો. મારા ફોન ના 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 ના, એમાં નહીં થાય.
તો અહીંયા છે ને ગાઈસ, આ નાના બેબી માટે નાવાની જગ્યા અને આ છે અહીંયા સાઈડ થોડુંક ઊંડું છે. તો આપણે હું તુષારભાઈ હિંચકો ખાવા બેસી ગયા છે અહીંયા. હમણાં નાવા જવું વિચારીએ છે આપણે કે ગરમી થવા મળી થોડી થોડી. હા, નાવાની શરૂઆત કરી દીધી છે બધાએ.
આવો તો.
બેન
ફટાક ફટાક આવ્યા.
હા,
ફટાક નહીં, આમ કરવાનું.
બહુ ગંદુ પાણી છે.
એટલા બધા કાળા દાદા છે.
જો ગાઈસ, આપણે નાઈ લીધું છે ને આ બધા તો હજી નાય જ છે.
હવે આશુ ફરી ફરી થાકી ગયો અંદર. જાણે બળ પહેર્યા કાલનો.
તો અહીંયા અંદર બધા અડવાંદા રમે છે અહીંયા. તો ચાલો ગાઈસ, આપણે છે એ હવે નાઈને થોડી.
ઘેટી બધા ભેગા થયા. હાલ હું અહીંયા જ ઘેટી. અરે દીપક કોઈ આવી ગયો ઘેટી.
વાપીનો ત્રીજો રાઉન્ડ.
જો આ બધા તો હજી નાય જ છે.
ત્રણ રાઉન્ડ બાકીના. બે રાઉન્ડ પાસ.
વન ડે
વંડી
ગેટી ફૂટી, ગેટી ફૂટી.
વંડી પકડવાનો છે. હા, વંડી પકડવાનો
હાજી
જો આ મમ્મી
છે. આવી આવી આવી.
વંડી દા ગેટી
બધા જોવે બેઠા બેઠા બધા નાય છે ને.
હા, લેન છે.
ટકુ, તો જો આપણા કવિતા દીદી આવી ગયા છે. ક્યાં છે ઊભા? આમ જોઈ લે. જો અહીંયા ડુંગળી સમારાય છે અને અહીંયા જો આ છે મરચા, આ કેરી અને આ ટમેટા. આપણે મેગીમાં છે આ બધું નાખવાનું છે. તો ચાલો હું છે ને વઘાર કરી નાખું મેગીનો.
ભલે બગડ્યું, પછી નાઈ લેવાનું હમણાં હો.
તો જો આ ભાઈ પણ આવી ગયા છે આપણા, અને આપણે લઈ આવ્યા છે બધા માટે શેરડીનો રસ.
આમે મસ્ત મળે સોના નથી બે ભેગું આપે હો.
જો આપણે આવી ગયો છે મારો શેરડીનો રસ.
ઓલું આલે ઓલું ઝૂંપડું કરીને દુકાન રોડ ઉપર છે. હા,
ઊભી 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 ઊભી.
આમ તામ
જો ભાઈ, અમારે dhuleti અંદર ચાલુ છે હજી. આ ક્યાં બગાડી છે મને ઓર્ડર. આ દાંત કાઢે ભાઈ.
ડુંગળી મસ્તી છે, હેડવા બહુ સારી છે, કડક ને મોગરો.
મેગી રેડી થઈ ગઈ છે, સુપર ડુપર મસ્ત બની ગઈ છે આપણી મેગી.
આ ઢાળે પાળે બધું લઈ લો, ખાહા બધું બધું લઈ લો. ખાસા સલાડ બટાકા.
ચાલો આપણે દઈ દઈએ બધાને નાસ્તો. તો ચાલો આપણે જો આ લીમડાના છાયા મસ્ત મજાનું વનભોજન કરવાનું છે. તો ઓલું આ જબલું લે બ અચ્છા, ને આ બધાની મેગી. હવે મેગી ખાવાવાળા બધા જો અમે શ્રદ્ધા નાઈ છે હજી.
આવી લાડા.
ચાલો તો નાઈ નાન છે, આપણે હવે થોડુંક થોડુંક નાસ્તો કરી લઈએ.
ના, તે પેલું ભર્યું બે છે લેવા તે પેલું લેતા પાણી.
હા હા હા, હું તો કેવી થઈ ગઈ છું, કાળા કાળા.
આવી આવી જાવ બા પાસે આવી હાલ આપણે તબડીએ. એ મરચું હતું એક વાટક્યામાં ભેળવેલું મસ્ત.
ઓલે કે એને પકડો, ધરામ પડશે.
લોગમાં આવવાનું ઊભો અહીંયા આમ અહીંયા આવો, આપણે કાંઈ લોગમાં આવ્યું ને આપણે બગડે. અહીંયા આમ કરો. ડૂબવાનું થાય એટલે મોટો હાલ લઈને બે સેકન્ડ વિચારવાનું, પછી કરવાનું. આ તો ડૂબી જાય. નો ડૂબી, મોટો હાથ બહાર એને લઈ લેવાનો. સમજો? આ
આન પા મોઢા કરો, આન પા આમ મોઢા કરો એટલે હરખાઈથી. ઓલે કે હું તો અંદર ડૂબી જાય.
નહીં, અમુક નો બહાર નીકળું તો અટવાઈ ગયું. કાજલબેન ના વિડીયો મારો. હાલો, જો આ ભાઈ બંધ ડૂબે છે.
મેં બેના નથી કર્યો. હા, લે ને પાડો, એને પાડો. એ કે હું તો અલગ છે કરીને પાડું.
તો તારે કામ છે કાઢવાનું.
જો આપણે કોચ મમ્મી, કોચું આવી ગયો છે આપણા ઘરેથી અહીંયા. અત્યારે પપ્પા આવ્યા ને તો લેતા આવ્યા, ઘરે એકલો હતો ને. તો જો આ બધા મમ્મી ને બધા નાવા પડી ગયા છે અહીંયા.
તો વિડીયો કેવો લાગ્યો? ગમે હોય તો લાઈક કરવાનું ન ભૂલતા અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.